સુરતના કામરેજ રોડ પરના ખોલવડ ગામ તરફ જતા રોડ પર the star પવિત્ર નગરી પાસે પૂજ્ય રામ ભક્ત શ્રી બાલા હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી વૈદિક મંત્રોચ્ચાર કરી કરવામાં આવી હતી, જેમાં વડોદરા વાઘોડિયાના ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ત્યારે ઉપસ્થિત બહેનોએ ભક્તિભાવપૂર્વક હાથમાં કીર્તા લઈને ધૂન ગાઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ પહોંચી છે સુરત કામરેજ રોડ પર આવેલા ખોલવડ ગામના રોડ પર. અત્યારે અહીંયા સ્ટાર પવિત્ર નગરીની બાજુમાં જ અત્યારે ખૂબ જ સુંદર મજાનું બાલા હનુમાનજી બાપાનું મંદિર બનાવ્યું છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામ અને રામ ભક્ત હનુમાનજી બાપાનું અહીંયા મંદિર બનાવ્યું છે. આવો જે મંદિરની સ્થાપના કરી છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર અનુભાઈ, શું કહેવા માંગો છો આજના પરમ દિવસ નિમિત્તે?
હાજી બોલીએ. હવે બાલા હનુમાનજી મંદિર અહીંયા અમે સેવકોએ થઈને હનુમાનજીનું મંદિર બનાવ્યું છે. પછી આ હનુમાનજીનું મંદિર બહુ એટલે બહુ સારું છે અને હનુમાનજી મહારાજને જે કોઈ માનતાઓ કરતા હોય છે તો એ માનતાઓ પરિપૂર્ણ બધી થાય છે અમારા માટે.
અચ્છા, અહીંયા કોઈ સપનું આવ્યું હતું કે હનુમાનજી મંદિર સ્થાપના કરો એવું કઈ?
નહીં, એક અમારે જયંતિભાઈ બોરડ કરીને હતા, એ સવાર સાંજ અહીંયા એક ગાડી પથ્થરની ઠલવેલી હતી, તો સવાર સાંજ સવારમાં કામે જાય તો એ ગાડી ત્યાં એની ઊભી રહે, સાંજે આવે તો પણ ઊભી રહે. એમાં એને અચાનક એવું થયું, અચાનક એને એવું થયું કે અહીંયા કાંઈ ચમત્કારી વસ્તુ છે, તો એણે જઈને જોયું અને સોસાયટીને વાત કરી, પવિત્ર નગરીમાં બધા સભ્યોને અને બધા સેવકોને કે ભાઈ અહીંયા કાંઈ મને એની અંદર લાગે છે એમ. તો બધાએ જયંતિભાઈએ બધાને વાત કરી એટલે એ પથ્થર એણે બધાએ સોસાયટીવાળાએ ભેગા થઈ અને બહાર કાઢ્યો. બહાર કાઢીને ત્યાંથી 4-5 જણા લઈને અહીંયા સુધી આવ્યા, દરવાજા સુધી. પછી અંદર લઈ ગયા તો 25-30 જણા ઉપાડ્યો પથ્થર, તોય ઉપડ્યો નહીં. મહા મુસીબતથી હનુમાનજીની સ્થાપના કરીને અંદર હનુમાનજીને પધરાવ્યા.
જગ્યા કોની છે?
આ જગ્યા વિશે તો અત્યારે હું તમને કંઈ નહીં કહી શકું.
એટલે જગ્યા પણ એમાં હનુમાનજી બાપાએ.
હનુમાન બાપાએ જ આપી. હા.
આપનું નામ?
મારું નામ જીવન રામાણી છે અને અમારા ખોલવડ વિસ્તારમાં સ્ટાર પવિત્ર સોસાયટી છે, એમાં અમારા બાલા હનુમાનજી દાદાનું સ્થાપના દિન છે.
હા, જીવનભાઈ,
આજે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજની તારીખમાં લગભગ 2000થી 2500 ભાવિ ભક્તો ભોજન પ્રસાદી લેશે અને આ મંદિરનો આટલો હાથ છે કે અમારી આજુબાજુની આ 10-15 સોસાયટી ભેગી થઈ અને આજે આ મંદિરનો આજે ઉત્સવનો અનેક આજ મોજમાણ છે.
કેટલા દિવસે કાર્યક્રમ ચાલતો હતો?
આ કાર્યક્રમ લગભગ એક મહિનાથી સતત અમે બધાએ ભાવિ ભક્તોની સાથે આ કાર્યક્રમ માણી રહ્યા છીએ અને આજે એની પૂર્ણાહુતિ પણ છે.
મિત્રો, આ હતા ભાવિક ભક્તો. ખોલવડ ગામના રોડ પર અત્યારે સ્ટાર પવિત્ર નગરીની બાજુમાં જ હનુમાનજીનું મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. ધીરે ધીરે મંદિર મોટું બનશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અન્ય ભાવિક બહેનો જે આપણે તેમને મળીએ.
સ્ટાર પવિત્ર નગરીમાં રહું છું, રીટાબેન નામ છે. આ અમારા બાલા હનુમાનનું મંદિર છે. અહીંયા બહુ હાથ છે, ભાઈઓ ભક્તો અહીંયા આવે છે, એનો મનોકામના પૂર્ણ થાય છે બધા. અને અમે બધા સેવા કરવા અહીંયા રોજ આવી છીએ સવાર સાંજ.
જી, આપનું નામ?
તિશા હાર્દિક ગાંગાણી.
હા, શું કેવું છો?
અહીંયા પપ્પા પહેલેથી જ આવે છે, જ્યારથી આ મંદિરનું નિર્માણ થયું ત્યારથી. અને અહીંયા આજ મેં પાટોત્સવમાં બેઠા હતા હવનમાં. અમને બહુ આમ અહીંયા આવીએ ને એટલે ખૂબ જ આનંદ થાય છે, મનમાં આમ ઉત્સાહ ઉત્પન્ન થાય કે અહીંયા આપણે જઈએ એમ. અઠવાડિયામાં એક વખત 2-3 દિવસે એવી રીતે આવવાનું અહીંયા ઉત્સાહ થાય.
જી, આપનું નામ?
મારું નામ શિંગાળા હેપ્પી છે. અહીંયા સ્ટાર પવિત્રની બાજુમાં બાલા હનુમાન કરીને મંદિર છે. ત્યાં કોઈ પણ કોઈ પણ જાતની વિશ માંગે ને તો બધી પૂરી થાય છે અને બધાને ફેથ અંદરથી છે હનુમાન દાદા વિશે. હા.
જી, આપનું નામ?
મારું નામ જયંતિભાઈ ધનજીભાઈ બોરડ છે.
જયંતિભાઈ, હમણાં જ તમારી વાત ચાલી રહી હતી કે તમે પણ એ ચમત્કાર થયો હતો, શું કહો છો?
ચમત્કારમાં તો એવું છે કે આ જગ્યા ઉપર હું 2 વર્ષથી 2-2.5 વર્ષથી રહું છું અને અંદર સમજી લો કે અહીંથી અડધો કિલોમીટર આગળ આ દાદાની મૂર્તિ હતી. પણ અવારનવાર હું કામે જતો, એમ કે હું તો મજૂર માણસ છું ભાઈ, મજૂરી કરવા માટે ડાયમંડમાં જતો, પણ મને ખેંચીને ત્યાં રાત હોય કે સવાર હોય પણ મારું માઇન્ડ ખેંચીને મને ત્યાં લઈ જતું હતું અને મને ક્યાંય બીજા દસ નહોતી હોતી. એટલે મેં મારા ગ્રુપને કીધું કે ભાઈ મને આમ થાય છે. પછી અમે ત્યાં જઈને બધા દોસ્તારો જોયું તો અમને એવું લાગ્યું કે ખરેખર આમાં દાદાનું કંઈક લાગે છે. પછી અમે ત્યાં ગયા અને અમે મૂર્તિને પ્રાગટ્ય કરીને પથ્થર સમજી લો પથ્થર જ સમાન હતું, એને અમે લાવ્યા અહીંયા. અને જ્યારથી અમે સ્થાપના કરી છે ત્યારથી અમને એવું થાય છે કે લગભગ આ દાદા હાજરો હાજર છે. અહીંયા માણસો અમુક એવા કેસ આવેલા છે કે જે કેન્સરમાં માણસોએ ના પાડી દીધેલી છે ડૉક્ટરે કે આ કેસ નહીં બસે, તમે રજા લઈ લ્યો અને ઘરે સેવાઓ કરો. પણ અહીંયા આવીને દર્શન કર્યા પછી પાછા અમે એને કહીશું કે ભાઈ રિપોર્ટ કરાવો, એ કે ના ના હવે અમારી પાસે પૈસા નથી રિપોર્ટ કરાવવાના. અમે કીધું અમે પૈસા આપી દેવું તમને રિપોર્ટ કરાવવાના, પણ તમે દાદાના દર્શન કર્યા છે તો દાદાની શ્રદ્ધા રાખીને એકવાર રિપોર્ટ કરાવો. તો એ લોકોએ રિપોર્ટ કરાવ્યા ને તો નોર્મલને ડૉક્ટરે તો રજા આપી દીધી કે તમને કેન્સર છે જ નહીં. નાના અમથા ઓપરેશન કરીને માણસોના જીવ બચી ગયા છે. આવો દાદાનો પરસો અહીંયા છે.
મિત્રો, આ હતા અહીંના હરિભક્તો. બાલાજી હનુમાનજી મંદિરની અંદર અત્યારે અહીંયા ચારો તરફ ખૂબ જ ખુશી છે. જે બહેનો હતા તે પણ કહી રહ્યા હતા કે મનની અંદર આપણે ઉત્સાહ થાય કે આપણે ચાલો બાલા હનુમાનજી મંદિર તરફ જઈએ, અને આવો ખરેખર ઉત્સાહ હોવો જોઈએ. આપણે ખાસ કરીને અહીંના જે બહેનો અત્યારે હાથમાં કીર્તાલ લઈને ભગવાનનું નામ લઈ રહ્યા છે, આપણે તેમની તરફ નજર કરીએ. મિત્રો, વાઘોડિયાના ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ અત્યારે બાલા હનુમાનજીના દર્શન કરવા માટે અહીંયા પધાર્યા છે અને પોતે હનુમાન ભક્ત છે, પણ આપણે તેમને મળી. જી નમસ્કાર.
આજે કિસ્મતનો લાભો મળ્યો છે મને અને બજરંગબલીની પ્રાણ પ્રતિષ્ઠામાં દરમિયાનમાં મને આમંત્રિત કર્યો ગામવાળાઓએ. એમને પહેલાં તો મેં ખૂબ ખૂબ કાર્યકર્તાઓનું, સરપંચશ્રીનું, જિલ્લા ચૂંટાયેલા સભ્યોનું અને પ્રજાનું અને ભાઈઓ બહેનો વડીલોનું ખૂબ ખૂબ આભાર માનું છું કે હું એક વડોદરા શહેરમાં વાઘોડિયા વિસ્તારમાં રહીને 6 વખત ધારાસભ્ય બન્યો છું. એ માન સન્માનમાં ને 46 વર્ષથી બજરંગબલીની સેવા કરતો આવ્યો છું અને બજરંગબલીના નામથી મને બોલાયો તો ચોક્કસ મેં અહીંયા આવ્યો છું. દર્શનનો લાભ મળ્યો છે. દર્શનના લાભ સાથે સાથે મને બી બહુ આનંદ થયું કે ભાઈ મારી બી કદર થઈ છે.
મિત્રો, આ હતા વડોદરા વાઘોડિયાના ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ. તેઓ એક નહીં, બે નહીં, પરંતુ છ છ વખત તેઓ ધારાસભ્ય બન્યા છે ને હનુમાનજીના પ્રતાપે.
બસ લોકોના આશીર્વાદ અને લોકોના સાથ સહકારથી અમે ખુલવડ ગામમાં સરપંચ તરીકે અને લોકોના સહકારથી જ અમે આવતા આવીએ છીએ.
અને ખાસ કરીને ખોલવડ સહિત આખા વિસ્તારમાં તમારું નામ છે અને કામ પણ બોલે છે.
પબ્લિકનો એ પ્રેમ છે અને એમના પ્રેમથી જ મને કામ કરવાની પ્રેરણા મળે છે અને એમના સહકારથી જ હું આજે જે કંઈ પણ છું એ એમના પ્રતાપે છે, લોકોના સાથ સહકારથી છે.
અરુણભાઈ, જ્યારે તમારી જે ઇલેક્શનની જે સભા હતી તેમાં પણ હકને ઠેઠ માનવ મેદની જોવા મળતી હતી.
સાહેબ, એ લોકોની લોકચાહના છે અને આજે આપણા વિસ્તારમાં વાઘોડિયાના ધારાસભ્ય શ્રી મધુભાઈ શ્રીવાસ્તવ સાહેબ જે આવ્યા છે, એમને અમે આજે ખાસ આમંત્રિત કર્યા છે કે અમારા વિસ્તારમાં આવો અને આપ જે વાઘોડિયા વિસ્તારમાં પ્રજાનું જે કામ કરો છો એ કામ અમારા વિસ્તારના નેતૃત્વમાં જે લોકો છે, જે પ્રતિનિધિત્વ કરે છે, એ પણ આપના જેવું કામ કરે એવું અહીંયાની પબ્લિક અને અહીંયાના લોકો ઈચ્છે છે.
ઘૂંટડો ભરતા
મિત્રો, ખૂબ જ કર્ણપ્રિય અવાજ દમિતબેન બરડાઈ છે, તેના જેવો અવાજ અહીંયા ખૂબ જ સુંદર મજાનો છે અને અહીંયા અત્યારે ધૂન ભજન ચાલી રહ્યા છે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરાનો વિજય મકવાણા સાથે ખોલવડ ગામ, સુરત.